રાજ્યમાં અસામાજિક તત્વોને કાબૂમાં કરવા માટે પોલીસ જેમ જેમ કડક કાર્યવાહી કરી રહી છે, તેમ તેમ બેફામ તત્વોની હિંમતમાં પણ વધારો થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. અમદાવાદ શહેરમાં અસામાજિક તત્વોનો આતંક ફરી સામે આવ્યો છે. અજીત મિલ ચાર રસ્તા પાસે આવેલી રેસિડેન્સીમાં મકાનમાં ઘાતકી હુમલો કરવામાં આવ્યો.
તેઓની ધરપકડ કરીને હાલ પોલીસ તપાસ કરી રહી છે. જોઈ શકાય છે કે આરોપીઓ દ્વારા એક જૂની અદાવતમાં અજીત સોસાયટી જે આવેલી છે રખિયાલ વિસ્તારમાં, ત્યાં હથિયારો સાથે આતંક મચાવીને તોડફોડ કરી હતી. સગી સહિત 7 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં અફવાદ મોહમ્મદ અજુમ સિદ્દીકી, અશરફ આદત ખાન, અમર અર્જુન સિદ્દીકી, કાલીમ સિદ્દીકી અને અજીમ તોફિક સિદ્દીકી સહિત જે જાવેદ આલમ નિયાઝ ખાન પઠાણ છે તેઓની ધરપકડ કરવામાં આવી છે. જોઈ શકાય છે કે હાથ જોડીને તેઓ માફી માંગી રહ્યા છે. આ સલમાન ખાન પઠાણના જે નિવાસસ્થાને આવીને હથિયારો સાથે તેઓએ આતંક મચાવ્યો હતો. સૌથી મહત્વની બાબત એ છે કે આરોપીઓ દ્વારા જે એક વર્ષ પહેલા એક ઝઘડો થયો હતો, જેની અદાવત રાખીને જે એક અજીત મિલ ચાર રસ્તાથી આજે સલમાન ખાનનો જે દીકરો જે હતો તે પસાર થઈ રહ્યો હતો. એ દરમિયાન તેની સાથે તકરાર કરીને મારઝૂડ કરી હતી અને જ્યારે તે બાઇક લઈને ઘરે આવ્યો ત્યારે બુલેટ લઈને આ તમામ આરોપીઓ જે આવી ગયા હતા અને હથિયારો સાથે આતંક મચાવ્યો હતો. ઘરમાં પણ તોડફોડ કરવામાં આવી છે. આ દ્રશ્યો આરોપીઓના છે, જેને કાયદાનું ભાન પોલીસ અત્યારે કરાવી રહી છે અને જોઈ શકાય છે કે જે પ્રકારનું કૃત્ય તેઓએ આચર્યું હતું. ફરી એક વખત અસામાજિક તત્વોએ જે શહેરની સુરક્ષાને લઈને સવાલ ઉભો કર્યો હતો અને સામાજિક તત્વોને હજુ પણ પોલીસ કે કાયદાનો ડર ના હોય તેમ તેઓ બેફામ બની ગયા હતા. પરંતુ પોલીસ દ્વારા મોડી રાત્રે આજે તમામ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા અને હાલ તમામને આ જોઈ શકાય છે કે ઘટના સ્થળે લાવીને તેઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે, કારણ કે જે પ્રકારે તેઓએ કાયદો હાથમાં લીધો હતો અને આતંક મચાવ્યો હતો, તંગદિલી ભર્યું વાતાવરણ ઊભું કર્યું હતું, તેને લઈને હાલ જોઈ શકાય છે કે આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. આ તમામ આરોપીઓને કાયદાનું ભાન થાય અને એટલું જ નહીં, તેઓ જે કરેલા કૃત્યને લઈને તેઓને જે સજા મળે તેને લઈને પોલીસે હાલ તો પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. તમામ આરોપીઓ જોઈ શકાય છે કે જે હાલ ઘટના સ્થળે લાવવામાં આવી છે. હજી સોસાયટી છે, આ રેસિડેન્સ છે, જ્યાં આખું કૃત્ય કરવામાં આવ્યું હતું આરોપીઓ દ્વારા, જેને લઈને પોલીસ હાલ તપાસ કરી રહી છે, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી રહી છે. હું દ્રશ્યો ફરી એક વખત બતાડીશ કે આરોપીઓના દ્રશ્યો છે અને મકાનના પણ દ્રશ્યો બતાવવાનો હું પ્રયત્ન કરીશ કે જે પ્રકારે મકાનમાં તોડફોડ કરવામાં આવી હતી. પોલીસ પણ હાલ બંદોબસ્ત ગોઠવીને જોઈ શકાય છે કે પરિવાર અત્યારે હાલ હાજર છે. પથ્થરોથી જે તોડફોડ કરવામાં આવી હતી અને ખાસ કરીને જે મકાન માલિક સાથે જે જૂની અદાવત હતી જેને લઈને તલવારો સાથે તેઓ આવી ગયા હતા અને જે વોશિંગ મશીન હોય કે પછી આજે ગેટ હોય તે તમામ જગ્યા પર જોઈ શકાય છે કે તલવારથી તોડફોડ કરીને આતંક મચાવવામાં આવ્યો હતો. અને જે પોલીસે જે તમામ જે આરોપીઓ દ્વારા જે આતંક મચાવવામાં આવ્યો હતો તેને લઈને કાર્યવાહી હાથ ધરી છે. આ દ્રશ્યો ઘરના જોઈ શકાય છે કે એક તરફ પોલીસ રિકન્સ્ટ્રક્શન કરીને કાયદાનું ભાન કરાવી રહી છે, પરિવાર બી દહેશતમાં છે, કારણ કે જૂની અદાવતમાં જે આતંક મચાવવામાં આવ્યો હતો. આ પરિવાર આપણી સાથે છે, તે ખૂબ જ ડરેલા છે, કારણ કે રાત્રે બનેલી ઘટનાને લઈને. શું કહેશો, શું ઘટના રાત્રે બની હતી? જોઈ શકાય છે જે પ્રકારે પરિવાર છે રાત્રે પોતાના ઘરે હાજર હતો, એ દરમિયાન આ ઘટના બની હતી. તેમની સાથે જ વાત કરીશું, શું ઘટના બની હતી રાત્રે?
मैं नहीं बोल पाऊंगी।
જો આ પરિવાર જે છે તેઓ પોતે બાળકો સાથે ઘરે હાજર હતા ત્યારે ઘટના બની છે. એક તરફ બાર આરોપીઓને સાથે લઈને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે. એક દહેશતનું વાતાવરણ ચોક્કસ પરિવારમાં અત્યારે જોવા મળી રહ્યું છે, કારણ કે હથિયારો સાથે અસામાજિક તત્વોએ જે આતંક મચાવ્યો હતો, જે તોડફોડ કરી હતી, તેઓને સાથે લઈને હાલ પરિવારજનોને સેફટી જે મળે તેને લઈને પોલીસે આરોપીઓને કાયદાનું ભાન કરાવવામાં આવ્યું છે. આરોપીઓને સાથે રાખીને જે પ્રકારે તેઓ આ કૃત્ય કર્યું છે, આ દ્રશ્યો ફરી એક વખત તમને બતાવીશ કે આરોપીઓને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે હાલ આ મામલે આપણે પૂછીશું કે જે પ્રકારની આ ઘટના બની હતી જેને લઈને હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાહેબ આપણી સાથે, સાહેબ, આ ઘટનાને લઈને શું કહેશો? અત્યારે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે.
જે આરોપી અરેસ્ટ થઈ ગયા છે. ઘટના રાત્રિ બનેલ હતી. રાત્રિ દરમિયાન આરોપી અરેસ્ટ થઈ ગયા છે અને હાલ કાયદોની વ્યવસ્થા લગત શાંતિ છે. જે ખરેખર બનાવ શું બન્યો છે અને અહીંયા જ બન્યો છે કેમ, તે લઈ આરોપી અને પંચો સાથે પંચનામું કરવા આવેલા હતા.
પ્રાથમિક તપાસમાં શું આવી? આરોપીઓ કોણ છે, કેમ આ પ્રકારનું કૃત્ય કર્યું?
આરોપી બધા એક સમાજના છે અને આ ફરિયાદી પણ એ જ સમાજના છે અને જૂની અદાવત હતી, મકાન બનાવવા બાબતનો ડખો હતો, એમાં ઝઘડો થયો છે.
કેટલા આરોપીઓ છે સાહેબ?
આરોપી 7 છે.
7 આરોપીઓને લઈને હાલ પોલીસે ધરપકડ કરી છે. એક સગીર વયનો આરોપી હતો જેની પણ અટકાયત કરવામાં આવી છે. આ દ્રશ્ય હું ફરી એક વખત આ મકાનના બતાવીશ કે ત્યાં આરોપીઓ દ્વારા જે આતંક મચાવવામાં આવ્યો હતો, જે તોડફોડ કરવામાં આવી હતી અને સમગ્ર વિસ્તારમાં તંગદિલીનું વાતાવરણ જે ઊભું કર્યું હતું તેને લઈને હાલ પોલીસ તપાસ કરી રહી છે. આજે પરિવારના સભ્ય બી આપણી સાથે છે. સમગ્ર ઘટના શું બની તેમની જોડે જ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. આ અસામાજિક તત્વો કોણ હતા અને કેમ આ પ્રકારનું કૃત્ય કર્યું? કોણ હતા આરોપીને, શું કર્યું આ લોકોએ?
आरोपी ये लोग तलवार लेके जो घर पे आए थे, कलीम सिद्दीकी, फहीम सिद्दीकी, अजीम सिद्दीकी, अफान, अदनान और उसके भतीजे और भी थे और 5 अन्य लोग थे। तो वो लोग आके तलवार से हमला घर पे किए। घर पे लेडीजें थी, 2 भाई थे मेरे, तो ये लोग हमला करे और आधे आधे आरोपी अभी 3 ही आए हाथ में और आधे तो फरार है। मेन जड़ जो तलवार जो चला रहा था भाई को लगते बची वो फहीम था, फहीम सिद्दीकी और अजीम सिद्दीकी को अरेस्ट ही नहीं करे। अरे अजीम सिद्दीकी यहीं खड़ा था, फहीम भी वहीं, कलीम सिद्दीकी भी यहीं खड़ा था।
वजह क्या है ये अटैक की?
वजह ये एक साल पहले की झगड़ा थी, हमने कॉम्प्रोमाइज नहीं किया, तो ये लोग कॉम्प्रोमाइज नहीं करने का वो बदला उतार रहे हैं हमारे से।
कौन सा झगड़ा था, क्या कॉम्प्रोमाइज?
एक साल पहले ये इलीगल मकान जो बना रहे हैं अंसान नगर में, वो झगड़े के मतलब वही पड़ोसी थे हम लोग, मेरा भाई भी वहीं रहता था, तो मेरे भाई को इन लोग ने पहले छुरी मारी थी, वो भी वीडियो मेरे पास पड़ी है। तो छुरी मारे थे तो वो हमने समाधान नहीं करे, फिर समाधान के लिए तोड़ पानी के लिए हमने नहीं माने, भाई हमारे भाई को छुरी लगी, हम तो इसके लिए हमने कुछ रिस्पॉन्स दिया नहीं उन लोग को। तो वो बदला उतारने के लिए हमारा आमना सामना दावत में हुआ, तो इन लोग हमारा पीछा करे बुलेट से करते, कम से कम 12-13 लोग थे, घेर लिए। मेरा छोटा भाई एक हाथ में आया, छोटा ही है वो पुलिस स्टेशन में भी है, वो छोटा हैगा, उसको उन लोग ने घेर लिए। घेरने के बाद इन लोग ने पहले छुरी उसको मार दिए, तो पब्लिक ने वहाँ बचाव करके घर भिजा दी। तो लोग पीछे पीछे आए, घर भी देख लिए। तो फोन करके 25 से 30 लोग को लेके आए, घर पे हमला कर दिया, ईंटों से, पत्थर से, तलवारों से, सब उनके हाथ में थे। सीसीटीवी कैमरा लगा हुआ है, सीसीटीवी कैमरे में पूरी फोटो है, वीडियो सब कुछ उनके मतलब खिलाफ है।
જોઈએ કે દહેશતનું આખું વાતાવરણ અત્યારે હાલ ઊભું કર્યું હતું. અસામાજિક તત્વોએ જે જૂની અદાવત હતી મકાનને લઈને, તેઓનો જે એક વર્ષ પહેલા જે ઝઘડો અને કેસ ચાલતો હતો તેને લઈને તેમની પર એટેક કર્યું હોવાનું સામે આવ્યું છે. આ તો પોલીસે સમગ્ર મામલે ગુનો દાખલ કરીને 6 આરોપીઓની ધરપકડ કરી છે, એક સગીરની અટકાયત પણ કરી છે અને સમગ્ર મામલે આખા વિવાદને લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.
બિલકુલ અનિતા, બિલકુલ અનિતા.